નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 28/11/2025 શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ શુક્રવાર, એટલે કે શુક્રવારનો દિવસ શુક્ર ગ્રહ સાથે જોડાયેલો છે, જેમ કે પ્રેમ, સુખ, સુવિધા, કલા અને ધનનો કારક છે. આ દિવસે તમારી રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી રહી શકે છે. આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ સારી એવી મધુરતા રાખશો તો તમને સારો એવો ઉત્તમ લાભ થઈ શકશે અને તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે તમારે હંમેશા આજે શાંતિ જાળવવી ખૂબ જરૂરી છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારો દિવસ ખુશીઓથી અને આનંદમય ભરેલો રહેશે. આજે તમને કલા, ફેશન કે સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને સારી એવી સફળતાઓ મળી શકે છે, તેમજ તેમાં તમને સારા એવા લાભો પણ મળી શકે છે. તેમજ તમારી નાણાકીય સ્થિતિ આજે મજબૂત બનશે તેવા પણ સારા એવા યોગો છે. તો વૃષભ રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને બૌદ્ધિક ક્ષમતાથી કાર્યમાં સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ જે વિદ્યાર્થીઓ હશે તે વિદ્યાર્થીઓ માટે પણ આજે ઉત્તમ અને સારો એવો તમારો દિવસ છે. જેમ કે તમને પ્રેમ સંબંધો માટે પણ આજે તમારો સારો એવો સમય છે, જેથી કરીને તમને તેમાં પણ સારો એવો લાભ થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ શાંતિ સારી એવી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમને સારો એવો લાભ મળી શકે છે અને સારો એવો આજનો દિવસ છે. આજે તમને તમારા માતા પિતા તરફથી પણ સારો એવો લાભ થઈ શકે છે, જેથી તમને સારો એવો તેમાં પણ ફાયદો થઈ શકે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો અને સારો એવો વધી શકે છે. આજે તમારી વાણીથી પણ તમે અન્યને પ્રભાવિત કરી શકશો, તેમજ તમને ટૂંકી અને લાભદાયી યાત્રાના પણ આજે સારા એવા યોગો છે, તેવા પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતો પણ ખાસ ધ્યાન રાખશો તેવું સૂચવવામાં આવે છે. આજે તમારે કોઈ પણ બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડમાં પણ સારો એવો લાભ થઈ શકે છે, જેથી તમને સારો એવો તેમાં પણ ફાયદો થશે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમને તમારું વ્યક્તિત્વ ઘણું આકર્ષક રહી શકે છે. આજે તમને કોઈ પણ દરેક કાર્ય કરશો તેમાં પણ સફળતા મળશે, તેમાં સારા એવો લાભ પણ થઈ શકે છે. આજે તમને કોઈ પણ જીવનસાથીનો પણ સારો એવો સહયોગ મળી શકે છે. તમારા જીવનસાથીનો સહયોગ મળશે તેમજ તમને આજે સક્રિય પણ રહી શકો છો. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમે ધન પર, ખર્ચ પર નિયંત્રણ રાખવો ખૂબ જરૂરી છે, જેથી કરીને તમે અવારનવાર સારા તેમજ ખોટા ખર્ચા કરો તેનાથી તમે ખાસ ચેતજો. એ તમારા વિદેશ સંબંધિત કાર્યોમાં પણ સારી એવી પ્રગતિ તમારી થઈ શકે છે. તેમજ તમારા આધ્યાત્મિક શાંતિ મેળવવા માટે પણ તમને આજનો સારો એવો દિવસ છે, જેથી તમે આધ્યાત્મિક શાંતિ પણ મેળવશો. તો વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. આજે તમારા મિત્રો અને વડીલો પર તરફથી પણ તમને સારો એવો સહયોગ અને સાથ તમને મળી શકે છે. આજે તમારે કોઈ પણ રોકાણ કરવા માટે પણ આજનો સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારે કાર્યક્ષેત્રે તમારા સારા એવા પ્રગતિના યોગો આજે છે. આજે તમારા કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનો પણ તમારા કામની પ્રશંસા કરશે, પણ તેના તરફથી પણ તમારા વખાણ થશે. આજે તમારા કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડશે, પણ અંતે તમને એમાં સારી એવી સફળતાઓ અને લાભ મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો શુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો સાથ તમને સારો એવો મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક સ્થળ તેમજ યાત્રા કરવાનો પણ સારો એવો યોગ છે. આજે તમે કોઈ પણ ઉચ્ચ શિક્ષણમાં પણ તમને સારી એવી સફળતાઓ મળશે અને તેમાંથી પણ તમને સારો એવો લાભ થશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તેમજ તમારે કોઈ પણ રહસ્યમય બાબતોમાં તમારી રુચિ આજે સારી એવી વધી શકે છે અને આજે તમને કોઈ પણ અચાનક નાણાકીય લાભના પણ સારા એવા યોગો છે. તે ગમે ત્યાંથી અચાનક સારા એવા લાભ તમને નાણાંના થઈ શકે. તો હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત પરથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 28/11/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 28/11/2025 શુક્રવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગસર માસ, શુક્લ પક્ષ, માસિક અષ્ટમી જોઈએ તો હવે આપણે સૂર્યોદય જોઈએ તો સૂર્યોદયમાં 7 કલાક 1 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત 17 કલાક 55 મિનિટ, તિથિ જોઈએ તો આજની તિથિ આઠમ તિથિ 24 કલાક 15 મિનિટ સુધી આઠમ, ત્યાર પછી નોમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર શતભિષા નક્ષત્ર 26 કલાક 49 મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાભદ્ર નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વ્યાઘાત યોગ 11 કલાક 5 મિનિટ સુધી, ત્યાર પછી હર્ષણ યોગ. કરણ જોઈએ તો કરણ છે વિષ્ટિભદ્રા 12 કલાક 28 મિનિટ સુધી, ત્યાર પછી બવ કરણ 24 કલાક 15 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કુંભ રાશિ, ગ સ સ સ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.